પાલનપુરમાં વિવિધ જગ્યાએ ગણેશ મહોત્સવ યોજાઈ રહ્યા છે, ત્યારે શહેરના હનુમાન ટેકરી કા રાજા ગણેશ મહોત્સવમાં 5 દિવસના સાંસ્કૃતિક કાર્યક્રમો બાદ આજે ગણપતિ દાદાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રા બાદ વિશ્વેશ્વર ખાતે ગણેશ ભગવાનનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. પાલનપુર હનુમાન ટેકરી રોડ ખાતે શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા 7 સપ્ટેમ્બરથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો હતો, જ્યાં ગણપતિ દાદાના હોમ હવન સાથે ગુજરાતના જાણીતા કલાકારો હકુભા ગઢવી, રાજભા ગઢવી સહિતના કલાકારોએ ડાયરાની રંગત જમાવી હતી. 5 દિવસના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો બાદ આજે દાદાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ગણેશ મહોત્સવને 21 વર્ષ પૂર્ણ થતા હોય 11 હાથી અને 21 ઘોડા સાથેની શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફર્યા બાદ વિશ્વેશ્વર ખાતે વિસર્જન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
હનુમાન ટેકરી કા રાજા ગણેશ મહોત્સવ નિમિત્તે અત્યારે 21મું વર્ષ પૂરું થતાં અમે લોકો પાલનપુરના રાજમાર્ગમાં 21 ઘોડા, 11 ગજરાજ સાથે ભવ્યથી ભવ્ય રાજમાર્ગ ઉપર શોભાયાત્રા નીકાળવા જઈ રહ્યા છીએ અને 5 દિવસના પ્રોગ્રામમાં મહાયજ્ઞ, ગણપતિ યાગ અને સુપ્રસિદ્ધ કલાકારો હકાભા ગઢવી, રાજભા ગઢવી અને અન્ય મોટા નામી અનામી કલાકારો લાવીને દાદાના ભજન કીર્તન કર્યા અને લોક કલ્યાણ અર્થે ગણપતિ હવનનું આયોજન કરેલું. દાદા સબની મનોકામના પૂર્ણ કરે. પાલનપુર શહેરનો જય. ભારત માતા કી જય.
જય ગણેશ.